જીટી શેઠ વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, પાઠ છે સોળમો, સેલ્વી પંકજમ, ભાગ બીજો. પહેલા ભાગમાં આપણે જોયું કે સેલ્વી એ દક્ષિણ બાજુ, દક્ષિણ ભારતની અંદર રહે, જ્યારે લેખક છે નાયક પંકજમ નામ કેમ એમને સેલ્વી પંકજમ કેમ નામ પડ્યું? તો એ અનાથ આશ્રમમાં ઉછરેલી અને ગાંધીગ્રામની અંદર ઘણી બધી સંસ્થાઓ કે ઘણું બધું ત્યાં અભ્યાસક્રમ ચાલતા હતા, એમાં એ સેવા આપી રહી હતી. જ્યારે જાહેરાત વાંચીને આપણા નાયક એટલે કે આપણા લેખક એ ઈવા ડેવ, તે પ્રફુલ્લ નંદશંકર દવે, વડોદરામાં એમનો જન્મ અને મુંબઈમાં એ રહે છે. મુંબઈથી એ દક્ષિણ ગુજરાત તરફ, સોરી, દક્ષિણ ભારત તરફ એ જાય છે. પરંતુ સેલ્વી છે એમને પણ વડોદરામાં અભ્યાસ કરેલો, એટલે સારી રીતે એમને ગુજરાતી પણ આવડતું હતું. લેખક ઘણું વિચારે છે કે હું આ વિસ્તારમાં જઉં છું, જે સેલ્વીને જોવા માટે જાય છે અને ગામડાઓના રસ્તાઓ અને બધું જોવે છે. પછી જે ગાંધીગ્રામ પહોંચે છે ત્યાં જ ઓફિસમાંથી જે એક વ્યક્તિ છે એમને ત્યાં મૂકવા જાય છે અને નારાયણજી એમનું નામ છે. અને નારાયણજી જ્યારે સેલ્વી પાસે એમના મહેમાનને મૂકીને જતા રહે છે ત્યારે સેલ્વીનું ઘર, એનું દ્રશ્ય, વાતાવરણ, જે લેખકે એટલે કે નાયકે જે વિચાર્યું હતું એ બધું જ, બધા દર્શન એમાં થાય છે. સાદગીભર્યું જીવન, સરસ રીતે એ પોતાના વિચારો છે, વિચારમય જ આ સેલ્વી છે. ને ધીમે ધીમે એ બંને વચ્ચેના પરિચય, વાર્તાલાપ અને એક દિવસ રોકાવાનું, સાથે સાથે ગાંધીગ્રામની મુલાકાત, એ બધાની વચ્ચે સેલ્વી સાથે એ સગાઈ કે સંબંધ કે લગ્ન કરશે કે નહીં, ત્યારે આપણને એક જ પ્રશ્ન એ આખા પાઠનો મુખ્ય છે કે સેલ્વીને એમ લાગે છે કે આ મને હા પાડીને જશે અને લેખકને એમ લાગે છે કદાચ એની પાસે એટલું જ્ઞાન છે સેલ્વી પાસે કે મને હા પાડશે. તે એકબીજાની લીધા છે એ આપણને છેલ્લે ચોખવટ કરે છે. આટલી વસ્તુ આપણે જોઈતી. હવે આગળ કે જ્યાં નાહવા ધોવા માટે ઉતારો આપે છે અને ત્યાં લેખક એના રૂમમાં રહે છે. થોડોક બપોરનો આરામ કરી લો, પછી આપણે ગાંધીગ્રામની સંસ્થાઓની મુલાકાત લેશું. ત્યાં પહોંચ્યા હતા. હવે જ્યારે ફરી પાછો સમય થાય છે ત્યારે સેલ્વી છે એ એમને મુલાકાત કરવા માટે જ્યાં લેખકને ઉતારો આપ્યો છે કોરડીમાં, ત્યાં જાય છે. તો એવા સમયે સાદગીમાં પણ એટલી એમની મોહક સુંદરતા, કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર જ આવ્યો કે મારું મન હર્ષવિભોર બની ઉઠ્યું, કારણ કે આ દેખાતું ખડબચડું જીવન શહેરોના ઉપલકિયા ભપકાને ક્યાંક લજવે એવું ચીવટવાળું શોભ શોભનલબ્ધ હતું. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની જે તપકીરિયા અને પોપટિયા રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી સાડી એ સજ્જ હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો, જે લુખ્ખા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના આંબોડામાં ફૂલની ગૂંથણી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મહોરવાળી હાથે બનાવેલી ચપ્પલો હતી. ભભકને મહકતી વાતાવરણમાં સચેતન બની ગયું હતું. જ્યારે લેખક છે એ ખૂબ દૂરથી આવી અને બપોર વચ્ચે થોડુંક આરામ કરી અને ફરી પાછી ગાંધીગ્રામની જ્યારે મુલાકાત લેવા માટે ત્યાં સેલ્વી પહોંચે છે અને એમનું જે બાહ્ય સ્વરૂપ છે એ સેલ્વીનું એ અહીંયા આપણને બતાવ્યું છે કે સાડી પહેરી છે, કેવા કલરની છે, કેવી ડિઝાઇન છે, મોટો ચાંદલો છે અને કા વાળ છે એમાં આંબોડો, આંબોડામાં વેણી છે, એનું વર્ણન આવું બે ચાર એમનું પાત્રાલેખન આવે સેલ્વીનું તો આ વર્ણન તમે લખી શકો. હવે કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું અને એને આનંદિત બનાવવાનું મન થઈ ઉઠ્યું. લેખકને થાય છે કે હું બે વાક્ય એમને કહું, પરંતુ ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, એ બધું એટલું સુંદર હોઈ શકે કે એમાં આટલી શોભા હોઈ શકે કે ગામડાનું જીવન તો સાદું, છતાંય એ આટલું સરસ તૈયાર થઈને આવી હતી. એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામમાં ન આવ્યો હોત ને તો એના જીવનમાં કદી ન આવત. ખરેખર આ સાડી તેમને સરસ દીપે છે. એ જરા શરમાઈ અને લજાને હું જોઈ રહ્યો.
એટલે સરસ સાડી લાગે છે એમ લેખક બોલે છે. ત્યારે પોતે સાંભળી લઈને બોલી, હજુ તમે બધી નાની મોટી સંસ્થાની મુલાકાત લેશો ને અને એમની વિભિન્ન પ્રવૃત્તિઓનો પરિચય થશો ત્યારે તમને એમની મહાનતા સમજાશે. ચાલો, તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. એટલે સેલ્વી છે નિખાલસ પ્રાણ એ બોલી જતી હતી અને બધું એમને બતાવવા માટે લઈ જાય છે કે અમે સાથોસાથ ચાલવા માંડ્યા અને મારું મન આનંદમાં આવેગથી ભરાવા માંડ્યું. એણે બોલવાનું ચાલુ રાખ્યું. અહીંથી જો ચાર મુખ્ય સંસ્થા જોવાની છે. પહેલાં જે ફેમિલી પ્લાન છે એનો જે એટલે કે ગામડામાં એલ એગ્રીકલ્ચર છે એનું સંસ્થા, મ્યુઝિકની સંસ્થા છે, પછી જે બીજી અનેક સંસ્થાઓ છે જે ચિલ્ડ્રન માટે, બાળકો માટે છે. પછી આવી જુદી જુદી જે ઘણી બધી સંસ્થાઓ અંદર ચાલે છે ગાંધીગ્રામમાં, એ આપણે એક એક ભવનની મુલાકાત લઈએ અને એમાં શું ચાલે છે એનું વાત એ જાણવા માટે આગળ વધે છે. એટલે બીજા અનાથ આશ્રમ જેવું નહીં હો, ખૂબ સાયન્ટિફિક છે કે સાયકોલોજીકલ રાહ પર ઊભેલું છે કે બીજા કરતાં કંઈક અલગ રીતે અહીંયા બધી વ્યવસ્થા કરેલી છે. અત્યંત સુંદર જગ્યા છે અને નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે, એટલે કે ખૂબ જ સુંદર છે. બધાને આ ગામ ગમી જાય છે. એની અંદર રહેતા માણસો પણ એ ગમી જાય એવા છે. એનું મોં લાલચોળ બની ગયું અને હાથ રૂમાલ મોં ઉપર દાબ્યો. હું તો બચપણથી આની પ્રતિમા છું. બીજા કેટલાય વિદેશીઓ અહીં સ્થિર થયા છે. બે ચાર એક જે સ્ટેટમાં છે એ મોન્ટેસોરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી જે છે એ પણ અહીંયા ડિસ્ટ્રીક્ટ હોમમાં પણ એ કામ કરી રહ્યા છે. એટલે આવી સંસ્થામાં કેટલાય લોકો એ કામ કરી રહ્યા છે અને પોતે તો જ પોતાના બચપણથી જ, જન્મથી જ જે અનાથ આશ્રમમાં એ રહે છે અને એ અનાથ આશ્રમમાં મોટી થયેલી છે. હવે ચાલતા ચાલતા એમણે સંસ્થાના પાયાની માંડીને અત્યાર સુધીના જે વિકાસની જે વાત કરી અને પછી જે સંસ્થા એટલે અમ્મા અને અપ્પાની જીવનકથાની, ગાંધીજી જે ગાંધીના ચુસ્ત અનુયાયીઓ છે અને જે અંતેવાસી જે અમ્મા અને અપ્પા એના મુખ્ય જે સંસ્થાના વડા છે એની સાથે રહીને એ મોટી થયેલી. એટલે અમ્મા અને અપ્પાએ આ જંગલ કેવું મંગલ કર્યું તેની રસપ્રદ કથા એમને સેલ્વીએ સંભળાવી અને લેખક એ સાંભળે છે. ત્યાર પછી.
જે ગામડાના ઉદ્ધારમાં એનો મોટો ફાળો છે, કેવો ને કેટલો તેનો અદ્ભુત ચિતાર પણ એમને આપ્યો. ફેમિલી પ્લાનિંગ અને એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબુધ માણસોને અવશ્ય આશીર્વાદ સમી લાગી હશે એનો ખ્યાલ સહેજ મને આવી ગયો. છેલ્લામાં છેલ્લી ઢબના જે સાધનોની સજ્જ સંસ્થા ગાંધીગ્રામમાં જોતાં મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. આવી અપૂર્વ સંસ્થામાં રચયિતા પતિ પત્નીને જોવા મન ઉત્કુળ બની ગયું. હવે જ્યારે સેલ્વી છે એ લેખકને આ બધી સંસ્થાઓ બતાવે છે અને બધું વર્ણન કરે છે, ત્યારે લેખક છે, જે નાયક છે, એને અમ્મા અને અપ્પાને જોવાની ઉત્કૃષ્ટતા જાગી. કેવા હશે કે આ ગામડાની અંદર આટલું મોટું આ બધી સંસ્થાઓ ઊભી કરી. ત્યારે સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું અચકાઈને ઊભો રહી ગયો અને દ્વાર આગળ જ પૂરા માનવ કદની રંગીન તસવીર દીવાર પર લટકતી હતી અને કિશોરી પંકજમ હતી. મેં સપ્રશ્ન એની સામે જોયું કે પોતે આબેહૂબ જે ચિત્ર છે એ ચિત્ર જોતાં જ એ આભા બની જાય છે લેખક કે પંકજમનું જ ચિત્ર છે. હા, એક ભાઈએ વર્ષો પહેલાં બનાવી હતી. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે અને આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અમે નાટ્ય નર્તકનો કાર્યક્રમ લઈ આખા હિન્દમાં રખડતા. અમ્માને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. એટલે એક ચિત્રકાર ભાઈએ સહજ રીતે આ ચિત્ર મારું દોરી આપ્યું છે એ અને ત્યાં એ લગાવેલું છે કે જે પૈસા માટે અમે આવું થોડુંક કાર્યક્રમો ગોઠવતા હતા. અમે એક મોટા હોલમાં પ્રવેશ્યા. એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું કે નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. અમને જોઈને ત્યાંથી આધેડ બાઈએ તબલાચી પાસે થાપ મરાવીને બધા બાળકોને શિસ્તબદ્ધ પોતાના પોતપોતાની જે મુકરર કરેલી જગ્યા હતી એ જઈને અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ જે તોડા બોલવા માંડીને એક મનમોહક હલનચલનની ભાત બાંધવા માંડી કે નૃત્ય સંગીતનું જે ભવન હતું ત્યાં પહોંચે છે. આ બંને આખી સંસ્થા બતાવવા માટે સેલ્વી એમને લઈ જાય છે. તો એકથી એક ભવનમાં આવું સરસ મજાનું એ કામ જુએ છે ત્યારે મારા મનમાં એ ઘરની કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ, સુંદર જ નહીં પણ સંસ્કારી અને કલાત્મક ગૃહની એ પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી શંકાઓ એણે દૂર કરી નાખી. એટલે પછી ત્યાંથી નીકળી અને અમે સીધા જ જે એક ડિસ્ટ્રીક્ટ હોમમાં આવ્યા અને દરવાજાના પ્રવેશ કરતાં જ એ બોલી કે અમને સૌને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલગીરૂપ સંસ્થા માનીએ છીએ. આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ઘસી આવ્યું અને એને લગભગ મારાથી દૂર ઘસડી ગયું. પેલા બાઈ મારી પાસે આવ્યા અને નમસ્કાર કરીને બોલ્યા, તમને હવે પંકજમનો થોડો વખત નહીં મળે. આજે બાળકો એને મળ્યા અને બાળકો એને મળ્યા નથી, એટલે આ તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, મળી લેશે. ચાલો, હું તમને હવે બાકીની જે સંસ્થાઓ છે એમનો હું પરિચય કરાવું. એટલે હવે પેલા બેન છે એ એમને લઈ જાય છે આગળની બધી જે એમના જે વિભાગો હતા સંસ્થાની અંદર એ બતાવવા માટે. એટલે પેલા બાળકો છે એ સેલ્વીને લઈ જાય છે. પરંતુ આ એક સરસ મજાની વાર્તાનો વળાંક અહીંયા આપણને આપ્યો છે લેખકે કે હવે પછી આખું સેલ્વીનું જીવન કેવું છે એ આ બેન બતાવશે કે એક અત્યંત મજાનું સ્થળ હતું જે અનાથ બાળકો માટેનું તે સ્વર્ગ જ ગણાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા અને ત્રણ ચાર શિક્ષકો એમને આયાઓ બચ્ચાઓની દેખભાળ રાખતા હતા. બધાને નર્સિંગ, મોન્ટેસરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવી હતી. પાંચ દસ મિનિટમાં હું થોભ્યો અને બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ મારા મનમાં ચાલી રહ્યું હતું. સ્વચ્છ, પ્રેમાળ વાતાવરણમાં ઊગી રહેલા ફૂલો મને ખુશ કરી રહ્યા હતા. બીજી બાજુ એમના નિકટમાં નિકટના જે સંબંધોથી ત્યજેલા હતા એ જાણી હું અત્યંત વેદના અને દુઃખ અનુભવી રહ્યો હતો. એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા ભરતો મારી પાસે આવ્યો અને મેં એને ઊંચકી લીધો. એ ખિલખિલાટ હસી પડ્યો અને એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. મારું અંતર દ્રવી ઉઠ્યું. અત્યંત ચોખ્ખી વ્યવસ્થા, બાળકોની શારીરિક અને માનસિક પ્રગતિઓ માટે બધી જ સામગ્રીથી સજ્જ એ રૂમોમાં મારા ચિત્તમાં સદાયને માટે મઢાઈ ગયો. જે એક સંસ્થા પેલા બેન હવે આગળના બધા વિભાગો બતાવે છે. એવા સમયે જે એક અનાથ આશ્રમ હતો એનો રૂમમાં લઈ જાય છે ને એનું વાતાવરણ. હવે પછી પાછા એ બેન આગળ જતાં જ આ પંકજમની આખી વાત કરે છે કે બહાર મેદાન આવ્યું ને એમાં નાના બાળકો કિલકિલાટ કરી રહ્યા હતા. એક એક પ્રશ્ન ઉઠ્યો કે મેં મારી મેં પૂછી નાખ્યું, માફ કરજો, આ પ્રશ્ન પૂછવા માટે ઉત્કુચ નથી રોકી શકતો કે આ બધાના મા બાપોથી તમે જ્ઞાત હો છો? આ બાળકો અહીં કોણ લાવે છે? બધા જ ગરીબ, તવંગર, પુનિત, પાપી, દુર્જન, સજ્જન, જેનાય દિલમાં રામ વસ્યો હોય છે ને એ બાળકનું ગળું ટૂંપવાને બદલે કે રઝળતું છોડી દેવાને બદલે એને અહીં લઈ આવે છે. ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, જંગલમાંથી કે કલ્પનામાં ન આવે એવી ગંદી જગ્યાઓથી માણસો એમને બહાર કાઢી આપી જાય છે. કોઈક જ વખત અમને એમના મા બાપોની જાણ થાય, પણ મોટાભાગના જે બાળકો છે એમના મા બાપ કોણ છે એ અમે જાણી શકતા નથી. એટલે અહીંયા અનાથ આશ્રમમાં એ બાળકોને મૂકી જતા હોય છે. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધતા હતા. તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ એમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે અને એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે. સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ અમને કહેશો? એ લેખક આ બધું પેલા બેનને પૂછે છે અને એના પ્રશ્નના જવાબ આપતા આપતા એ આગળ બધી સંસ્થાઓ નિહાળી રહ્યા છે. ત્યારે આ બાળકો સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને એટલું બધું કરીએ અને એમની બુદ્ધિને બીજી શક્તિઓના લક્ષમાં લઈ એને લાયક તાલીમ આપી અને પૂરો પ્રયત્ન કરીએ છીએ. મોટાભાગના સફળતા મળી છે, પણ અમને જે પરંતુ કેટલાક બાળકો જે છે એની બાબતમાં નિષ્ફળ પણ ગયા છીએ. તમને એક નક્કર દાખલો આપું કે તમે પંકજના મિત્ર છો, જેમને આ સંસ્થાની આગવી સીધી છે. તમે જાણો છો એનું નામ અમાને જાણીબુજીને આ રાખ્યું છે. એ કાદવનું કમળ છે, એ આ સંસ્થાનું ફરજંદ છે. અમને એનું મોટું ગૌરવ છે. ત્યારે મારી છાતીમાં ભયંકર કડાકો થયો. આ સૌમ્ય અને શાંત છોકરીની જોડ શોધવી મુશ્કેલ છે. ભણવામાં એ ફર્સ્ટ ક્લાસ રહી છે, એટલું જ નહીં, બીજી ક્ષેત્રોમાં પણ એ મોખરે રહી છે. શું લેખન, શું નર્તક, શું વક્તૃત્વ! એ આ સંસ્થાની ફરજંદ છે અને કાદવનું કમળ છે, માટે એનું નામ પંકજમ છે. અમારા મનમાં એ શબ્દ એ ઘોળાવા લાગ્યો. હવે પેલા બેન છે એ બધી વાત કરે છે અને પછી આ પ્રશ્ન પાછા ફરી પાછા સેલ્વી અને નાયક મળે છે. એ નાયકને સેલ્વી મળશે પછી પાછા અનેક પ્રશ્ન થાય છે અને એક અનાથ આશ્રમમાં ઉછરેલી સેલ્વી એ નાયક પસંદ કરશે કે નહીં, પણ સેલ્વી એ પસંદ કરે છે કે નહીં, એ બંને પ્રશ્ન સાથે હવે પછી છેલ્લે આપણે એન્ડ જોશું.